નમસ્કાર ગુજરાત, આજના સમાચારમાં જોઈએ તો રાજ્ય સરકારનો મોટો નિર્ણય, આજે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. આજના સૌથી મોટા સમાચાર, આજના સોના ચાંદીના ભાવ, વાવાઝોડાને લઈને મોટો ખતરો, ઠંડીને લઈને મહત્વના સમાચાર, ઉત્તરાયણ પહેલા થયું ન થવાનું, પેટ્રોલ ડીઝલને લઈને મહત્વના સમાચાર, 2000ના હપ્તાને લઈને અગત્યના સમાચાર, હવેથી 500માં ગેસ સિલિન્ડર. તો મિત્રો, આ બધા સમાચારની વિગતવાર માહિતી આજના આ વિડીયોની અંદર જાણવાના છીએ. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારમાં જોઈએ તો મિત્રો, આજે રાજ્ય સરકારે મોટો નિર્ણય લીધો છે. મિત્રો, જો તમે પણ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો અથવા તો મિત્રો લોનની ચૂકવણી કરો છો તો મિત્રો આ સમાચાર તમારા માટે છે. મિત્રો, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટલે કે આરબીઆઈએ જાહેરાત કરી છે કે 2026થી તમારો ક્રેડિટ સ્કોર 7 દિવસની અંદર અપડેટ કરવામાં આવશે અને મિત્રો આનાથી ગ્રાહકોને મોટો ફાયદો થશે અને ખાસ કરીને જે લોકો લોનની અરજીઓ લેટેસ્ટ સ્કોરના અભાવે અટકી જાય છે, હવેથી નવા કાર્ડને લઈને લોન માટે અરજીઓ કરતી વખતે હવે તેમને સરળતા રહેશે તેવું સરકારે જણાવ્યું છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજે ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં ખાતરની તંગીથી ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાયા છે અને ખેડૂતોની હાલત પણ બગડી ગઈ છે. મિત્રો, અરવલ્લીના શામળાજી તાલુકાના વાડીલોદ ગામમાં યુરિયા ખાતર મેળવવા માટે વહેલી સવારથી લાંબી કતારો લાગે છે અને મિત્રો ઘઉં વાવેતર હજી તો પૂર્ણ પણ નથી થયું અને પાકને પાણી અને ખાતરની જરૂર છે અને પાણી અને ખાતરની અછત અત્યારે ઊભી થઈ છે, પરંતુ અછતથી ખેડૂત મહિલાઓ રાજળપાટ કરે છે અને કેટલાકને ખાતર મળે છે અને અનેક હાથ મળતા પાછા ફરે છે. અને મિત્રો, ખેડૂતોની માંગ છે કે તેમને તાત્કાલિક પૂરતો પુરવઠો મળી જાય. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો આજના સૌથી મોટા સમાચાર. મિત્રો, આજે ભારતમાં 2 કરોડથી વધુ આધાર કાર્ડ નિષ્ક્રિય થયા છે અને મિત્રો આ કાર્યવાહી મૃત વ્યક્તિઓના આધાર નંબરનો દુરુપયોગ અટકાવવા માટે કરવામાં આવી છે. મિત્રો, ભારતના રજિસ્ટર જનરલ રાજ્યો અને કેન્દ્ર સરકાર પાસેથી મળેલી માહિતી આધારે આ નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, હવે દરેક પરિવારજનો my Aadhaar website પર જઈને મૃત્યુની જાણકારી આપી શકે છે અને આ સુવિધા હાલ 25 રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશમાં ઉપલબ્ધ થઈ છે અને મિત્રો ધીમે ધીમે આ ગુજરાતમાં પણ ઉપલબ્ધ થઈ જશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. જ્યારે મિત્રો ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો 24 કેરેટ સોનું આજે 224 રૂપિયાથી ઘટીને 1,25,857 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર થઈ ગયું છે. જ્યારે મિત્રો 22 કેરેટનું સોનું 1,15,285 રૂપિયા પ્રતિ 10 ગ્રામ પર પહોંચ્યું છે. અને મિત્રો હવે ચાંદીની વાત કરીએ તો મિત્રો આજે ચાંદીનો ભાવ 2,758થી વધીને 1,61,783 રૂપિયા પ્રતિ કિલોગ્રામ પર ચાંદી ગઈ છે. અને મિત્રો છેલ્લા કેટલાક દિવસોમાં આ કિંમતી ધાતુઓના ભાવમાં નોંધપાત્ર વધઘટ થઈ રહી છે. અને મિત્રો આ વિશે તમારે શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક પણ જરૂરથી કરી દેજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો વાવાઝોડાનો મોટો ખતરો. મિત્રો, ચક્રવાત સૈન્ય પછી વધુ એક ચક્રવાતી વાવાઝોડું ટૂંક જ સમયમાં તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને પોંડુચેરી કિનારા પર ત્રાટકવાની ધારણા છે. મિત્રો, આઈએમડીએ ગુરુવારે જણાવ્યું હતું કે દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડી અને બીજો એક ઓછો દબાણ ધરાવતો વિસ્તારમાં ચક્રવાતી વાવાઝોડા તીવ્ર બન્યા છે. અને મિત્રો ધીમે ધીમે 30 નવેમ્બર સુધી આ વાવાઝોડું તમિલનાડુ, પુડુચેરી અને નજીકના આંધ્રપ્રદેશ કિનારા પર ત્રાટકવાની મોટી ધારણા અત્યારે આઈએમડીએ વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ગુજરાતમાં ઠંડીને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, આજે અમદાવાદમાં લઘુત્તમ તાપમાન 18 અંશ સેલ્સિયસ પર સ્થિર રહ્યું છે અને જેને કારણે ઠંડીનો અહેસાસ હાલ ઓછો થઈ રહ્યો છે. મિત્રો, વહેલી સવારે શહેરમાં આકાશમાં કાળા વાદળો પણ જોવા મળ્યા હતા. અને મિત્રો હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી 4 દિવસ તાપમાન સામાન્ય રહેશે અને ત્યારબાદ મિત્રો 2 થી 3 ડિગ્રી સુધીનો ઘટાડો આવી શકે છે. મિત્રો, નલિયા સિવાય સમગ્ર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન 15 અંશ સેલ્સિયસ છે. અને મિત્રો રાત્રિના સમયે ઠંડી ઓછી થઈ રહી છે. અને મિત્રો સોમવારથી ઠંડીનો બીજો રાઉન્ડ શરૂ થવાની પણ હવામાન વિભાગે શક્યતા વ્યક્ત કરી છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો ઉત્તરાયણ પહેલા મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઉત્તરાયણ પહેલા જ પ્રતિબંધ ચાઇનીઝ દોરીનો આતંક ફરીથી શરૂ થયો છે. મિત્રો, પાટણના રાધનપુર પર બાઇક સવાર થયેલો એક શિક્ષક નરેશ બારોટ આ દોરીનો ભોગ બન્યો છે. મિત્રો, હવેથી ગળાના ભાગે દોરી વાગતા તેને 14 ટાંકા આવ્યા હતા. અને મિત્રો થોડા સમય પહેલા આણંદમાં પણ એક યુવતી ગંભીર રીતે ઘાયલ થઈ હતી. અને મિત્રો આ ઘટનાઓ દિવસે ને દિવસે વધી રહી છે. મિત્રો, ઉત્તરાયણ પહેલા અત્યારે ચાઇનીઝ દોરીનો ત્રાસ વધી ગયો છે. અને મિત્રો અત્યારથી જ ચાઇનીઝ દોરીના વેચાણ પર પ્રતિબંધ મૂકવો જોઈએ અને મોટી કાર્યવાહી થવી જોઈએ.
મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે પેટ્રોલ અને ડીઝલના ભાવને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ભારતમાં ફૂડ ઓઇલની કિંમત ઘટવા છતાં પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. પરંતુ મિત્રો, વિશ્વમાં ઘણા બધા દેશો એવા છે કે જ્યાં મિત્રો પેટ્રોલ સસ્તા ભાવે અત્યારે વેચાઈ રહ્યું છે. મિત્રો, 24 નવેમ્બર 2025ના આંકડા મુજબ આજે લિબિયા વિશ્વમાં સૌથી વધુ સસ્તું પેટ્રોલ વેચે છે, જ્યાં મિત્રો 1 લીટર પેટ્રોલની કિંમત છે માત્ર 2.45 પૈસા. મિત્રો, આ ઉપરાંત ઈરાનમાં 2.55 અને વેનેઝુએલામાં 3.15 રૂપિયે પ્રતિ લીટરના ભાવે અત્યારે પેટ્રોલ મળે છે. પરંતુ મિત્રો, હજી સુધી ભારતની અંદર પેટ્રોલના ભાવમાં કોઈ પણ બદલાવ આવ્યો નથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, આજે ખેડૂતોના 2000ના હપ્તાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આજે 2000ના હપ્તાને લઈને અગત્યના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, અત્યારે ખેડૂતોને 2000ના હપ્તા મળવાનું શરૂ થઈ ગયું છે અને મિત્રો, સરકાર તરફથી એક મોટા સમાચાર આ વચ્ચે સામે આવ્યા છે. મિત્રો, અત્યારે આખા ભારતમાંથી 2 કરોડથી વધુ નિષ્ક્રિય આધાર કાર્ડ હોવાનું જાણવા મળ્યું છે. મિત્રો, જો તમારું આધાર કાર્ડ પણ નિષ્ક્રિય થઈ ગયું હશે તો મિત્રો તમને 2000નો હપ્તો નહીં મળ્યો હોય. અને મિત્રો, જો તમારું આધાર કાર્ડ નિષ્ક્રિય હોય તો મિત્રો તમે માય આધારની વેબસાઇટ પર જઈને તમારું આધાર કાર્ડ ચેક કરાવી શકો છો. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, હવેથી ફક્ત 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. મિત્રો, ભારત સરકાર ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને રસોઈ ગેસના વધતા ખર્ચથી રાહત આપવા માટે વિવિધ યોજનાઓ ચલાવે છે અને મિત્રો, તેમાંની સૌથી લોકપ્રિય લાભદાયી યોજના છે પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના. મિત્રો, ઉજ્જવલા યોજનાની અંદર લાભાર્થીઓને 300 રૂપિયે ઓછા ભાવે ગેસ સિલિન્ડર મળે છે અને મિત્રો, આ સ્કીમ ફક્ત ગરીબ પરિવારો માટે જ છે અને જેઓ મિત્રો ઉજ્જવલા યોજના હેઠળ નોંધાયેલા છે તેમને મિત્રો ફક્ત ગેસ સિલિન્ડર 500 રૂપિયાના ભાવે મળે છે. ઉપરના 300 રૂપિયા મિત્રો સરકાર સબસિડી આપે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર જોઈએ તો મિત્રો, વોટ્સઅપ એપને લઈને હવે મોટા સમાચાર મળી રહ્યા છે. મિત્રો, વોટ્સઅપ એકાઉન્ટ હવે બંધ થશે. મિત્રો, વોટ્સઅપ આજે દરેક સ્માર્ટફોન યુઝર્સ માટે જરૂરી એપ બની ગઈ છે, પરંતુ મિત્રો નિયમોના ઉલ્લંઘનથી એકાઉન્ટ કાયમી રીતે હવે બંધ થઈ શકે છે. મિત્રો, ઓફિશિયલ જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી છે કે સ્પેમ અથવા તો બ્લોક મેસેજ મોકલવા, પજવણી અથવા તો ધમકી આપવી હવે વોટ્સઅપ પર ગુનાહિત સાબિત થઈ છે.
મિત્રો, આ ચાર કામ તમે કરો છો તો મિત્રો, તમારું વોટ્સઅપ એકાઉન્ટ હંમેશા માટે બંધ થઈ જશે અને એકાઉન્ટ પર મોટી કાર્યવાહી પણ થઈ શકે છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. તો મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, ચાલો મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમને રજા આપજો.